ભીડ જુઓ, ભીડ જુઓ, ફૂલની વર્ષા થઈ રહી છે, ધજા ચડાવી રહી છે અને ભવ્ય રીતે ભવ્ય આયોજન થઈ રહ્યું છે. દર્શન કરવાની જગ્યા નથી, આજ પહેલો દિવસ છે અને એટલી બધી ભીડ જોવા મળે છે. સ્વાગત છે દર્શક મિત્રો, ફરી પાછા ખાસ વિડીયોમાં આવી ગયા છીએ આપણે ઊંચા કોટડા ધામમાં અને ચૈત્રી માસ નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે. આજે પહેલો દિવસ છે તો આપણે આવી ગયા છીએ કોટડા ધામમાં અને હવે તમને હું દર્શન કરાવવાનો છું ચામુંડ માતાના. તો જઈએ મંદિર તરફ. તમારે મંદિરમાં આવો તો પ્રસાદી માટે કોઈ પણ વ્યવસ્થા છે તો તમે નાળિયેર પ્રસાદી અહીંથી લઈ શકો છો. અહીંયા પ્રસાદી મળે છે, નાળિયેર મળે છે અને જે પણ સુંદડીને બધું ચડાવવું હોય તો અહીંથી લઈ શકો છો. રસ્તામાં આવે છે ખેતરપાળ દાદાનું જે મંદિર આવે છે તો તેના દર્શન કરી લો ને હવે આપણે આગળ વધીએ. શોપિંગ માટે ઘણી બધી દુકાનો છે તો તમે ઘણી બધી શોપિંગ પણ અહીંથી કરી શકો છો. અને આખી માર્કેટ જુઓ ભાઈ, નકરી દુકાનો જ છે ભાઈ ઊંચા કોટડા ધામમાં. તો આપણે ધીરે ધીરે મંદિર તરફ પ્રયાણ કરીએ. તો ઊંચા કોટડા ધામમાં જે ચામુંડ માતાનું મંદિર છે, જોવા ભાઈ ધજા ચડાવી રહી છે અને ભવ્ય રીતે ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તો સ્વયંસેવક ભાઈઓ જો ધજા ચડાવી રહ્યા છે, ખાસ જોઈ શકો છો તમે. જે ધજા આજ પહેલું નવરાત્રિ છે તો ચડાવી રહ્યા છે અને દર્શન કરી લો તમે. આજથી ચૈત્રી માસ શરૂ થાય છે અને દર્શાળુ યાત્રિકોની ભીડ તમે જોઈ શકો છો ભાઈ. દર્શન કરવાનો વારો પણ નથી આવતો, આજ પહેલો દિવસ છે તોય. કમેન્ટમાં જણાવજો અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં. ભાઈ ભીડ જુઓ, ભીડ જુઓ, ફૂલની વર્ષા થઈ રહી છે અને ભાઈ ધજા ચડાવાઈ ગઈ છે ચામુંડ માતાના મંદિરની. ખાસ તમને બતાવું જો ભાઈ ફૂલ વરસી રહ્યા છે અને ચોકલેટની પ્રસાદી અપાઈ રહી છે ભાઈ બધે. ભાઈ મંદિરમાં ભીડ જુઓ તમે, દર્શન કરવાની જગ્યા નથી, આજ પહેલો દિવસ છે અને એટલી બધી ભીડ જોવા મળે છે. આજ નવરાત્રિ ચૈત્ર માસ શરૂ થયો છે અને દર્શન માટે લોકોની ભીડ જોવો તમે. પબ્લિકની ગળદી એટલી છે પણ દર્શન કરવાનો વારો આપણે મિનિમમ અડધી કલાક લગન આવવાનો નથી. તો ભાઈ તમે પણ દર્શન કરી લો થોડી જ વારમાં. તો બધાય તમે કરી લો માતાજીના દર્શન. આ છે ભાઈ સહસ્ત્ર ત્રિશુલ, તેમના દર્શન તમે કરી શકો છો. અને શ્રીફળ વધારવાની વ્યવસ્થા અહીં કરવામાં આવેલી છે ઊંચા કોટડા ધામમાં, તો તમે અહીંયા શ્રીફળ વધારી શકો છો. મંદિરની બહાર ચાની પ્રસાદી અપાઈ રહી છે, તો તમે ચાની પ્રસાદી લઈ શકો છો. માતાજીના દર્શન કર્યા પછી રસ્તામાં આવે છે રામજી મંદિર, તો તેમના દર્શન પણ કરી લો. અને આગળ આપણે એક બીજી જગ્યાએ જવાના છે, ત્યાં પણ એક પ્રસિદ્ધ મંદિર છે, તો તેના દર્શન પણ તમને કરાવું. અહીંયા વિષ્ણુ ભગવાનના અવતાર વિશે પણ જણાવેલું છે. અને જો ભાઈ, સનકાદિક મુનિ, વરાહ અવતાર, નારદ અવતાર, દત્તાત્રેય અવતાર, એવા ભગવાનના ઘણા બધા ફોટા અહીંયા કલાકૃતિ દર્શાવવામાં આવી છે. અને આ છે રામજી મંદિરની અંદર આવેલી આ બધી કલાકૃતિઓ છે. તો દર્શક મિત્રો, અહીંયા સંત શ્રી શામળા બાપાનું એક ભવ્ય મંદિર આવેલું છે, તો ત્યાં જઈને આપણે તેના દર્શન કરીશું.
આ રીતનો કંઈક અડગળો રસ્તો છે, તમે જોઈ રહ્યા છો.
હા ભાઈ, રસ્તો જુઓ ભાઈ, આ કઈ રીતનો રસ્તો છે. તો આપણે જઈએ સંત શ્રી શામળા બાપાના મંદિર તરફ. અહીંયા પણ એક મસ્ત મંદિર આવેલું છે, નાનું હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, તો તેના દર્શન કરી લો. અને હવે આપણે આગળ જઈએ. આપણે મિત્ર સ્ટાફ બધો સાથે છે અને ધીરે ધીરે આપણે જઈ રહ્યા છીએ. આ એક અલગ જગ્યા છે, અમે અહીંયા ક્યારે આવ્યા નથી, પહેલી વાર છીએ, ફર્સ્ટ ટાઈમ. તો એમ કહી શકાય કે કોટડા ધામ છે એક ટાપુ ઉપર આવેલું છે અને મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો ને એ સમુદ્ર છે. અહીંથી બધું ગામ પૂરું થઈ જાય છે અને પાછળ છે એ સમુદ્ર છે અને મંદિર એક ટાપુ ઉપર આવેલું છે. એ તમને હું આગળ વિડીયામાં બતાવવાનો છું કે મંદિર કેટલું ઊંચાઈ ઉપર આવેલું છે કોટડા ધામનું. અને જે પાછળ જોઈ રહ્યા છો ને એ છે કોટડા ધામનું મંદિર. મંદિરના નીચેના ભાગમાં ઘણી બધી દુકાનો છે, નાસ્તા પાણી અને લારીઓ પણ તમે જોઈ શકો છો. અને હવે અમે જવાના છીએ દરિયા તરફ, તો તમને ઊંચા કોટડા ધામનો સમુદ્ર વ્યૂ કેવો છે તે બતાવું. જો ભાઈ, આ છે ઊંચા કોટડાનો દરિયો અને સામે ભેખ માથે જોવો છો ને એ છે ઊંચા કોટડા ધામનું મંદિર, જે આવેલું છે ભેખની ઉપર. જો ભાઈ, કેટલી ઊંચાઈએ મંદિર આવેલું છે, જોઈ શકો છો તમે. ચારે બાજુ સમુદ્ર છે અને આ ટાપુ ઉપર આવેલું છે માતાજીનું ભવ્ય મંદિર, ઊંચા કોટડા ધામ ચામુંડ માતાનું મંદિર. આવી ચૂક્યા છે ઊંચા કોટડા જે અન્ન ક્ષેત્ર છે ત્યાં આવ્યા છે. અને જો ભાઈ, લોકોને જે મહાપ્રસાદ માતાજીનો અપાઈ રહ્યો છે અને લોકો પ્રસાદ લઈ રહ્યા છે અહીંયા. ખાસ આપણે આ જે કોટડા ધામનું અન્ન ક્ષેત્ર છે તેની પ્રસાદી લેવા માટે તમારે થાળી અને વાટકા અહીંથી લેવાના રહેશે.
જે માતાજીના મહાપ્રસાદ છે તેમાં લાપસી પ્રસાદ છે, પછી ગાંઠિયા છે, રોટલી છે, શાક છે. હવે અમારો મિત્ર સ્ટાફ બધાય ઊંચા કોટડા ધામની પ્રસાદી લઈ રહ્યા છે. જે ભાઈ અમારે સ્ટાફ છે અનિલભાઈ, પછી ઘણા બધા મહેમાન છે. અને તમને ઊંચા કોટડાનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. અને થોડી જ વારમાં અમે જવાના છીએ જાતપર, તો પણ ત્યાં પણ માતાજી છે, તો તેમના દર્શન પણ કરાવવાના છીએ. અને કમેન્ટમાં માતાજી જય માતાજી લખવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, જય શ્રી રામ.